rajkot શહેરના ભગવતીપરાના મિયાણાવાસ ધરમનગર ચાર ખાતે ગત ઓગણીસ તારીખના રોજ મારામારીની એક ગંભીર ઘટના બની હતી. આ ઘટના બાદ વિસ્તારમાં ટોળાનો ત્રાસ હોવાથી લોકોમાં ફેલાયેલા ખોફને ઓછો કરવા માટે પોલીસે કડક વલણ અપનાવીને આરોપીઓનું સરઘસ કાઢી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું. મારામારીની આ ઘટનામાં સિકંદર અને સમીર નામના યુવકો પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. સિકંદરને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તેના હાથ પગ ભાંગી નાખવામાં આવ્યા હતા. ભગવતીપરા વિસ્તારમાં ગુનેગારોનો ખોફ ઓછો કરવા માટે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે આ મારામારીની ગુનામાં સંડોવાયેલા કુલ દસ આરોપીઓની ધરપકડ કરી. ધરપકડ બાદ પોલીસે આ તમામને વિસ્તારમાં લાવીને સરઘસ કાઢ્યું હતું અને ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરાવવામાં આવ્યું.
ચાલવાની ખાલી જગ્યા. ચાલો. કઈ જગ્યા પર અહીંયા સુધી તમારી કઈ જગ્યા પર ડીપર વાળી એ એક્ઝેક્ટ જગ્યા બતાવજો. પાછળ ભાઈ, પાછળ જે છે તે બે કઈ ગાડીઓ પર તમે લોકો હતા? બધા ટુ વ્હીલ પર હતા? કઈ કઈ ટુ વ્હીલ પર હતા?
હમ.